પ્રદીપભાઈને પદનો મોહ નથી, અમરેલીના રાજકારણની અભૂતપૂર્વ ઘટના. નમસ્કાર, Gujarat 24 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મહત્વના સમાચાર. અમરેલીના રાજકારણમાં નાના મોટા દરેક રાજકારણીઓને પદનો ભારે મોહ હોય છે અને એકવાર પદ મળે પછી તેના પર ઈતરડીની જેમ ચોંટી રહેતા હોય એવા અનેક કિસ્સાઓ જોવા અને સાંભળવા મળે છે. પરંતુ અમરેલીના પીપી સોજીત્રા એક અપવાદરૂપ વ્યક્તિ છે. આજે અમરેલી APMCના ચેરમેન પદની ચૂંટણીમાં વધુ એક વખત તેઓએ પદનો મોહ છોડી યુવા ડિરેક્ટર ભાવિન સોજિત્રાને ચેરમેન તરીકે કામ કરવાની તક આપી હતી. અમરેલી APMC હોય કે નાગરિક સહકારી બેંક, પીપી સોજિત્રા હંમેશા યુવાનોને તક આપતા રહે છે. APMCના ચેરમેન તરીકે ભાવિન સોજિત્રા બિનહરીફ ચૂંટાયા બાદ પીપી સોજિત્રાએ જણાવ્યું હતું કે જો હું કોઈ પદ પર ચીટકી રહેવા માનતો નથી, યુવાનોને પણ કામ કરવાનો મોકો મળવો જોઈએ. પીપી સોજિત્રાના આ અભિગમના કારણે જ તેઓ અન્ય રાજકારણીઓથી અલગ તરી આવે છે. ફરી મળીશું નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો Gujarat 24 News. અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી સહકાર આપવા વિનંતી.
હું અલ્પેશ દેસાઈ, જિલ્લા રજિસ્ટ્રાર, ભાવનગર. આજે મારી અમરેલી જિલ્લાની બીજી ટર્મની APMCના ચેરમેનની ચૂંટણી માટે ચૂંટણી અધિકારી તરીકે નિયુક્તિ કરવામાં આવી, જે અંતર્ગત APMCના ચેરમેનના ઉમેદવાર તરીકે એક ભાવિનભાઈનું જ ફોર્મ ભરાતા તેમને આપણે બિનહરીફ વિજેતા જાહેર કરીએ છીએ. જી.
હા.
અમરેલી માર્કેટિંગ યાર્ડમાં આજ ચેરમેન તરીકે મારી બિનહરીફ વરણી થઈ તે બદલ હું બધા મારા સાથી મિત્રો, બોર્ડ ઓફ ડિરેક્ટરનો આભાર માનું છું. અને મારા કાર્યકાળ દરમિયાન સાવરકુંડલા રોડ પર સ્થિત માર્કેટિંગ યાર્ડ છે, તેમાં વેપારી અને ખેડૂતોનું સુવિધા માટે હંમેશા હું પ્રયત્નશીલ રહીશ.